આમોદ નગરપાલિકા વિસ્તારમાં ખુલ્લી વરસાદી કાસમાં એક ટેમ્પો ખાબક્યાની ઘટના બનવા પામી છે. આમોદના વણકરવાસ જલારામનગર વિસ્તારમાં આ ઘટના બનવા પામી છે. સદનસીબે મોટી જાનહાની ટળી હતી. આ વિસ્તારની પ્રજા ઘણા વર્ષોથી ગટરની સમસ્યાનો સામનો કરતી રહી છે, જ્યારે સ્થાનિકો પતરાના પુલ ઉપરથી જવા મજબૂર બન્યા છે. કેટલાક સમયથી આ ગટરનું કામ મંજૂર થયેલું છે, પરંતુ એજન્સી દ્વારા આ ગટરનું કામ અત્યાર સુધી હાથ ધરવામાં આવ્યું નથી. ગટરની સાફ સફાઈનો અભાવ, ઝેરી સાપ અને રોગચાળો ફાટી નીકળવાની દહેશત. ભારે મહેનત બાદ સ્થાનિકો ટેમ્પો ન નીકળતા ક્રેન બોલાવી પડી હતી અને ક્રેનની મદદથી ટેમ્પો બહાર કાઢવામાં આવ્યો હતો.
નંબર ત્રણમાં વણકરવાસ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી જે ગટરની લાઇન બનાવવાની જે કામગીરી હતી તે અધૂરી છોડવામાં આવેલી છે. તેમજ આજે તમે જોઈ શકો છો કે આંબલીપુરા જે આપણે જલારામનગર છે ત્યાં પણ ઘણા સમયથી આ ગટરની કામગીરી ધરવામાં આવી નથી, મંજૂર પણ થયેલું હતું, જેના કારણે આજે તમે અહીંયા જોઈ શકો છો કે ગટરમાં એક ટેમ્પો પણ પલટી ખાઈ ગયેલું છે, નુકસાન પણ થયેલું છે. જેથી અમે નગરપાલિકાને પણ વિનંતી કરીએ છીએ કે વહેલી તકે આ ગટરકામનું જે કંઈ કામકાજ છે તે કામગીરી ચાલુ કરવામાં આવે, જેથી આવી રીતે કોઈને તકલીફ થાય નહીં. અને અહીંયા આગળ છેલ્લા ઘણા સમયથી તમે જોઈ શકો છો આ ગટર લાઈન છે, અહીંયા તમે એટલો ગંદવારો છે કે આ ગટરની સાફ સફાઈ કરવામાં નથી આવતી, એના કારણે આજે ગંદવારો થયો છે. અહીંયા મચ્છરનો પણ ઉપદ્રવ છે, સાપ પણ નીકળે છે, આજે લોકોના આરોગ્ય સાથે પણ ચેડા થઈ રહેલા છે. જેથી નગરપાલિકાને કહેવા માગીએ છીએ કે વહેલી તકે આ ગટરની પણ સાફ સફાઈ કરવામાં આવે, જેથી કોઈને તકલીફ થાય નહીં. અને તેમજ કહેવા માગીએ છીએ કે આજે ટેમ્પો પણ પલટી ખાઈ ગયું છે, તો વહેલી તકે આ ગટરની કામગીરી ચાલુ કરવામાં આવે, જેથી કોઈ તકલીફ થાય નહીં.